અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામ પાસે આવેલા શીતળા મંદિર ખાતે આજે જલ જીલની અગિયારસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. જાફરાબાદના ટીંબી પાસે આવેલા શાણાવાંકિયા રોડ ઉપર શીતળા માતાજીના મંદિર પાછળ આવેલ રૂપેણ નદીના ડેમ ખાતે જલ જીલની અગિયારસનું ભવ્ય ઉજવણી કરાઈ હતી. આ ઉત્સવનું આયોજન સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટ સંસ્થાન શાખા ઉના ગુરુકુળ દ્વારા કરવામાં આવ્યું હતું. જીલની અગિયારસના દિવસે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો મહંત દ્વારા સરસ મજાનું આયોજન કરાયું હતું અને જેમાં સુરત ગુરુકુલથી શ્રી પ્રભુચરણ સ્વામીએ પણ આ ભવ્ય ઉત્સવમાં હાજરી આપી હતી. આ જલ જીલની અગિયારસના દિવસે ડેમ ખાતે પાણીમાં હોડીને શણગારીને સંતો મહંતો દ્વારા પૂજાપાઠ કરવામાં આવ્યા હતા. તેમજ આ તકે ડેમમાં સુંદર મજાનો નજારો જોવા મળ્યો હતો. ટીંબીના શીતળાઈ માતાજીના મંદિર ખાતે જલ જીલની અગિયારસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામિનારાયણ ગુરુકુળ ઉનાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાયા હતા.